તો મોટાભાગના શહેરમાં તાપમાન ગગડ્યું છે. લઘુત્તમ તાપમાન સાથે મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. ચૌદ શહેરનું તાપમાન સત્તર ડિગ્રીથી નીચે નોંધાયું છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી, અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ અને સુરેન્દ્રનગરમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી, જ્યારે ભુજમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. કંડલામાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, જ્યારે અમરેલીમાં સોળ પોઈન્ટ શૂન્ય ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરમાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી અને પોરબંદરમાં સત્તર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં ચૌદ પોઈન્ટ બે, જ્યારે વલ્લભ વિદ્યાનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન આજે નોંધાયું છે. કેશોદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી અને મહુવામાં સત્તર પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આવતીકાલથી તાપમાનમાં એકથી બે ડિગ્રી ઘટવાની પણ આગાહી હવામાન વિભાગે કરી છે. પૂર્વ ઉત્તર પૂર્વના પવનો હોવાથી તાપમાન ઘટશે, એટલે કે કડકડતી ઠંડીનો સામનો લોકોએ કરવાનો રહેશે.
રાજ્યમાં ઠંડીનો ચમકારો છે, તાપમાનનો પારો સતત ગગડી રહ્યો છે. તેની વચ્ચે હેલ્થ કોન્શિયસ લોકો છે કે જે હાલ એક્સરસાઇઝ કરે છે, વર્કઆઉટ કરે છે અને પોતાની બોડીને ફિટ રાખી રહ્યા છે. યુવતીઓ છે કે જે હાલ જે જોઈ શકાય છે કે એક્સરસાઇઝ કરી રહી છે, એરોબિક્સ કરી રહી છે અને જે રીતે પોતાના સ્વાસ્થ્યને એકદમ ફિટ રાખવા માટે અને ઠંડી દરમિયાન પણ સારી રીતે જે ફિટનેસ મેન્ટેન કરવા માટે આ પ્રકારે જે વર્કઆઉટ છે તે કરવામાં આવી રહ્યું છે. વર્કઆઉટ કરીને અને જે તંદુરસ્તી છે તે અનુભવતા જે યુવતીઓ છે તે જોવા મળી રહી છે. આપણી સાથે ફિટનેસ એક્સપર્ટ છે, તેમની સાથે વાતચીત કરીશું. વિન્ટર અને આ એકદમ સરસ એવું વર્કઆઉટ કેટલું બેનિફિશિયલ રહે છે?
ખૂબ જ બેનિફિશિયલ રહે છે વર્કઆઉટ. જ્યારે તમે આ બોડી વેટ ટ્રેનિંગ છે, તમે તમારી જાતે બોડી મૂવ કરો છો. જે તમે રોડ ઉપર ઘણીવાર જોગિંગ કરો છો, આઉટડોર વર્કઆઉટ કરો છો, એવું તમે ઇન્ડોર પણ પોતાની જ બોડી સાથે કરો છો. અને સ્ટેપ વર્કઆઉટ છે, સ્ટેપ અપ એન્ડ ડાઉન કરો છો, એટલે હાર્ટબીટ્સ પણ એ રીતે વધારે ફાસ્ટ સ્લો થાય છે અને એના લીધે જે કેલોરીઝ બર્ન થાય છે, બ્રીધિંગ સિસ્ટમ અને ઇન્ટરનલ હેલ્થ જે ડેવલપ થાય છે, એ ઇફેક્ટ ખૂબ જ સરસ હોય છે.
બિલકુલ, તો જે રીતે વર્કઆઉટ કરવાના અનેક ફાયદા છે, જે ખાસ કરીને બ્રીથિંગ એક્સરસાઇઝ પણ તેનાથી થાય છે. અન્ય પણ યુવતી છે, ઠંડીની વચ્ચે વર્કઆઉટ કેટલું સારું લાગી રહ્યું?
સારું લાગે, લંગ્સ ખુલી જાય, બ્રીધિંગ સારું થઈ જાય અને બ્લડ પ્રેશર બી સારું થઈ જાય. ઠંડીમાં ખાસું સારું રહે છે.
બિલકુલ, તો જે રીતે બ્રીથ એક્સરસાઇઝ થાય છે કે જેનાથી હૃદય છે તે તેને પણ એક પ્રકારે હેલ્થ છે તે વધુ સારી રહે છે. જે રીતે ઠંડીનો ચમકારો છે, લોકો ઘરમાં રહેવાનું પસંદ કરતા હોય છે, આ સમય દરમિયાન વર્કઆઉટ કરી રહ્યા છો, કેવું લાગે?
બહુ જ સરસ. વિન્ટર્સમાં વર્કઆઉટ કરવાનું સૌથી સારું લાગે. બહાર બી તમે વર્કઆઉટ કરી શકો, અંદર બી કરી શકો. તમે વધારે ખાઓ છો તો એટલે સારી રીતના વર્કઆઉટ કરો અને બધા વિન્ટર ડેલિકેસીઝ એન્જોય કરી શકો છો. પણ વર્કઆઉટ ઇમ્પોર્ટન્ટ છે, દિવસમાં એક કલાક, એન્ડ વિન્ટર્સમાં બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે.
તો એકવાર તકલીફ પડે ઉઠીને બહાર આવતા બિસ્તરા પરથી, પણ એકવાર તમે આવી જાઓ તો તમે કરી શકો છો.